Hello મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ છે આશ્રમનો, તો આખો વિડીયો જોજો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ને અમારે જયું છે શરબત એની મામી બનાવ્યો એ પીએ જ છે રમકાવીને. તો હાલો તમને આશ્રમની જે ગાયો છે ને અહીંયા લઈ જાઉં ને બતાવું, તો તમે વિડીયો આખે આખે જોજો મિત્રો.
ચાલે હેઠો ઉતર, હેઠો ઉતર, પડી હડી જશે ને. ચાલ, અમે આવ્યા છીએ આશ્રમ. ચાલો દીપુ, હેઠો ઉતર.
અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ને વિડીયોમાં આખો આખો વિડીયો ફૂલ જોજો તમે મિત્રો. તો જો આ છે બધી ગાયો, આશ્રમની ગાયો છે ને, એટલે અમે આશ્રમ આવ્યા છે.
હું છે મારવું નહીં કેલા આઈ કઈ મારા વાળી છે? હમ
આમ
આ મોટા મોટા સિંગડા વાળી
એક આખું
આવી કે એ ગાય મસ્ત છે બાજી, કઈ ખોંધલા વાળી. હે, આને મેં કઈ ગાય કાનજી બાપાની હતી ને કયો?
પેલો વચ્ચે ભરેલો ને ગાય વાસણા મોટી વાસણ મારે છે.
આ ફઈ બધા નાના વાસણો કાને, આ બધા નાના લા આયુ અલુ વધારે નાનું લાગે કાને, અલુ ધોરું એ. હે, વાસણો મસ્ત છે, નાનો નાનો. આન કઈ કઈ આ કારી વાઘ છે બેટા પતરું. પેલી મામી જો ગાયો વચ્ચે જીરીને બીક નહીં લાગતી હોય તને? બીક નહીં લાગતી એમ અલી મામીને વળી જો.
કને પપ્પા માર આઈ કઈ જતી રહી
<laughs> રેખાને બીક નહીં લાગતી હું.
ગાડી.
એ
કોઈ આવતું હા હાચું.
પેલું મસ્ત એવું દેખાય ઝીણકું અલ્લું ઝીણું વાળી અમને નું પારે તારો પગ દેખાય.
આ હું કા પી લેલો હે?
નાખવાય છે વળી.
ખબર નહીં મિલાવવાનું.
અહીં મારા વાળી
આહા તીગડું જ જઈએ એમ એટલે
એ
હા.
જયુને બીક લાગે એટલે હેઠળ નહીં ઉતરતો કને.
ચલો બધું નાખી ફૂલ લાગી ફૂલ લાગી એમ ના ના આમ
હા, અહીંયા જુમાઈ મખોડા જબર છોટો
આ આ આ નીચે ઉતર, નીચે ઉતર.
એ ખાવાનું હાલે એમ કઈને ઉપર ચડી જજો. બસ લા, હવે કેટલું ખવાડે તમે?
બધાનું માના.
આ છે નંદી મહારાજ. નંદી મહારાજ એકલા પાછી જાડીઓ ભમ લાગેલા પર કે છે લાગે
આ એટલું આવા
કઈ આવી જાપની એમ સારું. પછી દૂધ કાઢવાનું બહુ દાડા નહીં કાઢે પણ આવી હો.
આ
અડી જાય નહીં. હમ અલ્ફા
એ તે કાકો વળી તે બાળી રાખીને બધું કઈ છે ખેતર નાખી.
એવો ધોઈ નહીં નાખું લઈને ધોઈ નાખવાનું ને
હે પમદાડે તો હોય
એ રોજ ધોઈ કાઢવાનું, ખાઈ લે એટલે ધોઈ કાઢવાનું.
ના.
હે રેખા જમવાનું થાળીઓ કે વાટકા કે ટગારામાં લાઈન પાડે ગલી. એક એક વાર કયું નાખે કે
આ એક એક વાર પછી આ બાજરા.
તલીનું એટલે મંજોનું અમે નાખીએ કે નહીં ભૂતળીનું ફળ તે રાંધીને તે આવું જ ગંધાય, પણ એમ કે બપોરે બોરેલું હોય ને તો સારું આવે, વહેલું બોરાઈ જાય. એટલે ત્રણ ત્રણ ચાર વાગે બોરેલું હોય તે સારું. મૂકે.
તો મિત્રો, હવે અમે નીકળી ગયા છે અમારી વાડીએ, કેમ કે અમારે પણ ગાયને દવાઈ કરવાની બાકી છે અને ચરો પણ વાઢવાનો છે એટલા માટે. અને આજનો બ્લોગ કેવો લાગ્યો છે તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
એમ કે કે.
અને જય માતાજી, બાય, મળશું બીજા નવા બ્લોગ.